ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
સાક્ષાત સદગુરુ, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય. ગુરુદેવની સાધના અને તપ, ગુરુદેવની દ્રષ્ટિ માત્રથી કલ્યાણ થાય. દાદાના સમર્થ જાણીને શરણે આવે નર નારી, સાચા સેવકોની જેણે લીધી સંભાળ. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ, દાદાના આશીર્વાદની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધિ સુરીશ્વરજી મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધિ સુરીશ્વરજી મહારાજા એટલે જીન શાસનનું બહુ પુણ્યવંત નામ. પૂજ્ય બાપજી દાદાના નામનો પ્રભાવ એટલો અલૌકિક છે કે એમના પ્રભાવથી અપ્રભાવિત રહેવું અશક્ય પ્રાય છે. અગણિત ભાવુકોની મનોકામના પૂજ્ય બાપજી દાદાના નામના પ્રભાવે પૂર્ણ થાય છે ને પૂજ્ય દાદાની મૂળભૂત ઓળખાણ નથી. અનેક સાધકોની સાધનામાં પૂજ્ય દાદા અવિરત આશીષ વરસાવે છે, તે દાદાની સાચી પહેચાન છે. અનેક સાધ્વીજી ભગવંતોના પરિચયમાં આવવાનું સૌભાગ્ય મને મળ્યું છે. પૂજ્ય બાપજી દાદા વિશેની અનેકવિધ વાતો એમના શ્રીમુખે સાંભળી છે, કહો કે ભક્તિભાવે પીધી છે. એમની બાહ્ય અને અભ્યંતર સાધનામાં પૂજ્ય બાપજી દાદાનું માર્ગદર્શન આપણને અચંબિત પમાણી દેનારું છે. પૂજ્ય બાપજી દાદાના પ્રભાવથી અજાણ વ્યક્તિ તો માની જ ન શકે કે આ વિષમ કાળમાં અપ્રત્યક્ષ હોવા છતાં પ્રત્યક્ષ રૂપે પૂજ્ય બાપજી દાદા આવી રીતે સહાયક બની શકે છે. કેટલાય સાધ્વીજી ભગવંતોની સમાધિમાં પૂજ્ય બાપજી દાદા એટલી આત્મીયતાથી સહાયક બન્યા છે કે જે જણાવવા શબ્દો બહુ મોડા પડતા અનુભવાય. હું ચૈતાલી પોતે હમણાં જ સુરત પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રાજરત્ન વિજયજી મહારાજાના દર્શનાર્થે જઈ આવી. પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજાના એક સાધ્વીજી ભગવંત સાથે મારે મળવાનું થયું. સાધ્વીજી ભગવંતે પોતાની વાત કરતા જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી મારા જમણા હાથની 3 આંગળીમાં તકલીફ શરૂ થઈ હતી. આંગળી ખુલ્લી થયા પછી લોક થઈ જાય એટલે આંગળી પાછી વળે નહીં, સીધી જ રહે. ડાબા હાથથી પ્રયત્નપૂર્વક વાળું ત્યારે વળે અને તે વખતે ખૂબ દર્દ થાય.
તેલ માલિશ વગેરે ઘરગથ્થુ ઉપચાર કર્યા બાદ ઘણા વખત સુધી ફિઝિયોથેરાપિસ્ટના જણાવ્યા મુજબ કસરતો કરી, પણ કાંઈ ઝાઝો ફાયદો ન થયો. પછી ડૉક્ટરને બતાવ્યું. તેમણે કહ્યું કે તમારા હાથનું ઓપરેશન કરવું પડશે. ઓપરેશનના નામથી જ ડર લાગે એટલે તે ડૉક્ટરને છોડો, બીજા 2-3 ડૉક્ટરને પૂછ્યું, પણ બધાએ જ એક સરખો જવાબ આપ્યો, સાવ નાનકડી સર્જરી કરવી જરૂરી છે, તો જ તમારો આ આંગળીનો પ્રોબ્લેમ સોલ્વ થશે, બાકી દવાઓ વાપરવાથી વધુ કોઈ ફાયદો થવાનો નથી. જમણા હાથની 3 આંગળીઓ કાર્ય કરતી અટકી જાય તે કેટલું કષ્ટદાયક છે તે તો અનુભવ વિના ન સમજાય. લખવા, વાપરવા, કાર્ય કરવા આદિ બધામાં અગણિત તકલીફ. નાનકડા કાર્યમાં પણ પડતી તકલીફોથી હું ખૂબ પરેશાન હતી, એટલે આખરે ન છૂટકે ઓપરેશન માટે મેં તૈયારી બતાવી. તેના માટેની પ્રારંભિક વિધિઓ થઈ ગઈ અને અઠવાડિયા પછીની ઓપરેશનની તારીખ પણ નક્કી થઈ ગઈ. 2 જ દિવસ પછીની વાત. પૂજ્ય બાપજી દાદાની સન્મુખ હું બેઠી હતી. પૂજ્ય દાદાની આરાધના પૂર્ણ થતાં મેં પૂજ્ય દાદાને જણાવ્યું કે દાદા, હાથની આંગળીઓમાં તકલીફ થઈ છે, તેના કારણે સંયમના યોગો સિધાય છે, સંયમનો આનંદ નંદવાય છે. હવે સર્જરીની વાત છે, હોસ્પિટલમાં જવાનું છે, સંયમ જીવનના આચારોની વિરાધના ત્યાં થશે. મારા સંયમમાં કોઈ પણ જાતનો દોષ લાગે તેવી મારી આંતરિક ભાવના નથી. બધું જ કરાવી લીધું પણ કોઈ ફાયદો થયો નથી. ભક્ત હૃદયની આપના શ્રી ચરણોમાં પ્રાર્થના છે કે આપ મારા સંયમની સંભાળ લેશો. સાધ્વીજી ભગવંતને પૂજ્ય બાપજી દાદાનો સાક્ષાત પ્રભાવ અનુભવવા મળ્યો કે આવી ભક્તિ નીતરની પ્રાર્થના પૂર્ણ થયા બાદ સહજ એમણે પોતાના જમણા હાથની આંગળીઓ વાળવાનો પ્રયત્ન કર્યો તો સાવજ સરળતાથી આંગળીઓ વળી ગઈ. છેલ્લા 6 મહિનામાં પ્રથમવાર આવી ઘટના ઘટી હતી કે સાવજ સામાન્ય પ્રયત્ને આંગળી વળી ગઈ હોય. એ આખા દિવસ દરમિયાન સામાન્ય વ્યક્તિની જેમ જ તેમના હાથની આંગળીઓ કાર્ય કરવા લાગી. પૂજ્ય બાપજી દાદાના આવા અચિંત્ય પ્રભાવની સન્મુખ સાધ્વીજી ભગવંત નતમસ્તક થઈ ગયા. અઠવાડિયા પછી ગોઠવાયેલ એમનું ઓપરેશન પણ કેન્સલ થયું. પૂજ્ય સાધ્વીજી ભગવંત સંયમના આચારમાં ડાઘ લાગવા જેવી વાતથી સંપૂર્ણપણે બચી ગયા અને અત્યારે નિર્મળ સંયમ જીવનની આરાધના આરાધી રહ્યા છે. પૂજ્ય બાપજી દાદાના આવા લોકોત્તર ઉપકાર માટે એમનો આભાર કયા શબ્દોમાં માનશો? પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધિ સુરીશ્વરજી મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.